ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે ચતુર્દશો અધ્યાયઃ. યમલોકનું વર્ણન. ગરુડજીએ પૂછ્યું કે હે પ્રભુ, મને જણાવો કે યમલોક કેટલો મોટો છે અને કોણે બનાવ્યો છે, તે કેવો દેખાય છે? જે સભામાં ધર્મરાજ બેસે છે તે સભા કેવી છે? હે દયાનિધે, જે ધર્માત્મા પુરુષો જે ધર્મ માર્ગે થઈને ધર્મ મંદિરમાં જાય છે તે માર્ગનું પણ મને વર્ણન કરો. શ્રી ભગવાન ઉવાચ. હે ગરુડ, નારદ જેવા દેવર્ષિઓ જેને જાણવા ઈચ્છે છે તે સ્વર્ગીય ધર્મનગર ઘણા પુણ્યોના બળથી પ્રાપ્ત થાય છે. આ નગરનું વર્ણન હું તને વિસ્તારપૂર્વક કહું છું. યમપુરી અને ચિત્રગુપ્તનું ભવન. યમપુરી એટલે કે યમલોક પૃથ્વીની દક્ષિણ નૈઋત્ય દિશામાં આવેલું છે. તેને અનેક દરવાજા, મજબૂત કિલ્લાઓ અને વિવિધ માર્ગો છે. આ નગર 1000 યોજન એટલે કે 8000 માઇલ જેટલા વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે. આ નગરમાં એક ભવ્ય મંદિર છે જેનું નિર્માણ સ્વયં દેવ શિલ્પીઓએ કર્યું છે. આ મંદિર 25 યોજન લાંબુ અને 10 યોજન ઊંચું છે. તે લોખંડની દિવાલોથી ઘેરાયેલું છે અને સેંકડો ધ્વજાઓ અને પતાકાઓથી શોભી રહ્યું છે. અહીં સંગીતકારો અને ગાયકોનો કલરવ ગુંજતો રહે છે અને આ મંદિર મનોરમ બાગ બગીચાઓથી સુશોભિત છે. ચિત્રગુપ્તના ભવનની આસપાસ રોગોના ભવનો આવેલા છે કે જે યમપુરીના નગરનો ભાગ છે. પૂર્વ દિશામાં તાવનું મોટું ભવન છે. દક્ષિણ દિશામાં શૂળ અને વિસ્ફોટક જેવા રોગોના આવાસ છે. પશ્ચિમ દિશામાં કાલપાસ અને અપચો અને અરુચિના ભવનો આવેલા છે. ઉત્તર દિશામાં રાજરોગ અને પાંડુરોગના આવાસ આવેલા છે. ઈશાન ખૂણામાં માથાના દુખાવાના આવાસ છે. અગ્નિ ખૂણામાં બેભાન થવું તેના આવાસ આવેલા છે. નૈઋત્ય ખૂણામાં ઝાડાનું ભવન આવેલું છે અને વાયવ્ય ખૂણામાં શરદી અને બળતરાના ભવનો આવેલા છે. ચિત્રગુપ્ત દરેક મનુષ્યના શુભ અને અશુભ કર્મનો હિસાબ આ ભવનમાં જ લખે છે.
ધર્મરાજાની દિવ્ય સભા. ચિત્રગુપ્તના ઘરથી 20 યોજન દૂર અને નગરની મધ્યમાં ધર્મરાજાનું એક દિવ્ય અને રત્નમય મંદિર છે. તે સ્વર્ગીય રત્નોથી જડેલું છે અને સૂર્ય સમાન તેજસ્વી લાગે છે. તે 200 યોજનમાં ફેલાયેલું અને 50 યોજન ઊંચું છે. આ ભવન 1000 મણિજડિત સ્તંભો પર ઊભું છે. ધર્મરાજાના આ ભવનમાં 100 યોજનની એક દિવ્ય સભા છે કે જે વિશ્વકર્મા યોગના પ્રભાવથી બનાવી છે. તેની ભવ્યતા અને શોભાનો કોઈ પાર નથી. આ સભામાં ધર્મરાજા 10 યોજનના રત્નજડિત આસન પર બિરાજમાન છે. તેમની શોભા અવર્ણનીય છે અને તેમની સેવા માટે ચારે બાજુ યોદ્ધાઓ ઊભા છે. આ સભામાં ઋષિઓ, સત્યવાદીઓ, તપસ્વીઓ, સંન્યાસીઓ, સિદ્ધ પુરુષો તેમજ સૂર્યવંશી અને ચંદ્રવંશી રાજાઓ સભાપદ તરીકે બેઠેલા હોય છે. ધર્મરાજા નગરના મુખ્યત્વે 4 માર્ગો છે, જેમાંથી પાપીઓ અને પુણ્યશાળીઓ પસાર થાય છે. દક્ષિણ માર્ગથી માત્ર પાપી લોકો પસાર થાય છે. આ માર્ગ ધર્મસભાની નજીક હોવા છતાં પાપીઓ તે સભાને જોઈ શકતા નથી. પૂર્વ માર્ગેથી પુણ્યશાળી લોકો પ્રવેશ કરે છે. આ માર્ગ ભોગવિલાસ અને સુખોથી યુક્ત છે. ઉત્તર માર્ગ દુર્ગા અને સૂર્યના ભક્તો, ધર્મયુદ્ધમાં ભાગ લેનારા શૂરવીરો, યોગાભ્યાસીઓ અને મહાન દાનવીરો પ્રવેશ પામે છે. અને પશ્ચિમ માર્ગમાં વિષ્ણુ ભક્તો, ગાયત્રી ભક્તો, વેદના જ્ઞાતા, અગ્નિહોત્ર કરનારા અને સંતો પ્રવેશ પામે છે. આ માર્ગે થઈને તેઓ ધર્મસભામાં પહોંચે છે. ધર્મરાજા આ માર્ગે આવનાર પુણ્યશાળીઓનું આદરપૂર્વક સ્વાગત અને સન્માન કરે છે. આ પુણ્યશાળી જીવો કલ્પકાળ સુધી યમલોકમાં નિવાસ કરે છે અને પછી પોતાના પુણ્યના બળે ફરીથી મનુષ્ય યોનિમાં જન્મ પામે છે. ભગવાન વિષ્ણુએ અંતમાં કહ્યું કે હે ગરુડ, મેં તને આ વર્ણન વિસ્તારપૂર્વક કહ્યું છે. જે કોઈ આ કથાને સાંભળશે તે યમરાજની સભામાં આદરપૂર્વક પ્રવેશ પામશે અને સદગતિ પ્રાપ્ત કરશે. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચતુર્દશો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણ માનો 14મો અધ્યાય સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણ માનો 15મો અધ્યાય સાંભળીશું, કે જેમાં આપણે સાંભળીશું કે સ્વર્ગના સુખો ભોગવીને પવિત્ર કુળમાં જીવ ફરીથી જન્મ લે છે તો માતાના ગર્ભમાં તેનું આગમન કેવી રીતે થાય અને તે જીવ ગર્ભમાં કેવા વિચાર કરે છે તેની કથા સાંભળીશું. તો આશા રાખીએ છીએ કે આગળ પણ ગરુડ પુરાણ આપ અમારી સાથે આ રીતે જ સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.